રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈનો વિરોધ. ડિપ્લોમામાં મેડિકલ લેબોરેટરી ટેકનોલોજી વિભાગના પરિણામને લઈને વિરોધ. ડીએમએલટીના ડિપાર્ટમેન્ટમાં 400 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. 350થી પણ વધુ વિદ્યાર્થીઓને ફેલ કર્યા હોવાનો આક્ષેપ. આ ડિપાર્ટમેન્ટના 90% વિદ્યાર્થીઓ ફેલ થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. પેપર રીચેકિંગ કરવામાં આવે અને ગ્રેસિંગના માર્ક્સનો ઉપયોગ કરીને આ કાર્ય કરવામાં આવે તેવું જણાવવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.
ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે ડીએમએલટી નામનો કોર્સ ચાલુ છે, આ ડીએમએલટીના વિદ્યાર્થીઓનું જે આ વર્ષનું માર્ચમાં જ્યારે પરીક્ષા આપી તેનું રિઝલ્ટ એ 90%થી વધારે વિદ્યાર્થીઓને ક્યાંક ફેલ કરવામાં આવ્યા છે એવું વિદ્યાર્થીઓનું કહેવાનું છે. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ, એ સારી રીતે પરીક્ષાઓ દીધી છે, જેમાં બે પ્રકારની પરીક્ષાઓ હોય છે, એક પ્રેક્ટિકલ હોય છે અને એક થિયરિકલ હોય છે. જ્યારે પ્રેક્ટિકલમાં મેજોરિટી વિદ્યાર્થીઓ પાસ છે અને થિયરીમાં મેજોરિટી વિદ્યાર્થીઓ ફેલ છે, તો આ કઈ રીતના શક્ય હોઈ શકે એવું વિદ્યાર્થીઓને આશંકા છે કે પોતાના પેપરો ક્યાંક સારી રીતે ચેક અધ્યાપકો દ્વારા કરવામાં નથી આવ્યા. ત્યારે વિદ્યાર્થીઓની માંગ છે કે ભાઈ, અમારા પેપર ફરીથી ચેક કરવામાં આવે અને જે ગ્રેસિંગ સિસ્ટમ છે એનો જો ક્યાંય નીતિ નિયમથી લાભ આ વિદ્યાર્થીઓને મળતો હોય તો યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે અને વિદ્યાર્થીઓને ન્યાય આપવામાં આવે એવી માંગ સાથે આજે એનએસયુઆઈ કુલપતિશ્રીને રજૂઆત કરવા આવ્યું છે. જો રજૂઆત નહીં સ્વીકારવામાં આવે તો આગામી દિવસોમાં વિદ્યાર્થીઓને સાથે રાખી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
હવે અમારી પાસે જે માહિતી માપણીને કરેલી છે આ વિવાદ થયો એના પછીની, એ બધા જ પુરાવો છે અને અમને જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ તરફથી જે મળેલો છે એની બાબતમાં અમે આજકાલમાં અંદર જવાબ આપી દેવાના છે. અમારે પ્રશ્ન માત્ર મ્યુનિસિપલ ઓફિસ અને યુનિવર્સિટી વચ્ચેનો વિવાદ છે. અમારે જે બાબત છે એ અમે મ્યુનિસિપાલિટીને જે પત્રના એ વહેલામાં વહેલો જવાબ આપી જ દેશું અને એના પછી જે જવાબ આવશે એના ઉપરથી અમે આગળ પર વિચાર કરશું. એટલે જે કંઈ થયું છે, અમારી બાઉન્ડ્રી વોલ તોડી છે, પેલા જમીનનો વિવાદ તો ઉકેલ આવશે, પછી તેની સાથે સાથે ઘણા બધા ઉકેલ આવી જશે.
જમીન માપણી માટે
થઈ ગયેલી છે, અમારી પાસે એના બાબતો તૈયાર જ છે. ગયા વર્ષે જમીન માપણી થયેલી જ છે. એટલી વસ્તુ છે, બધા વિદ્યાર્થીઓ પણ ક્વોલિટીની અંદર કોમ્પ્રોમાઇઝ અમે કરવાના નથી અને કોમ્પ્રોમાઇઝ નથી થવાના, એ માટે વિદ્યાર્થીઓ પણ બધા રાજી જ છે. પણ એમની જે આગળના બાબતોની અંદર જે દલીલ છે એ દલીલની અંદર અમે તથ્ય જણાય છે કે ભાઈ આવું કેમ થયું, એની અમે તપાસ કરશું અને જો એમ લાગશે કે આ તરફથી કંઈ અમે એમને કાયદાકીય રીતે સારી રીતે યુનિવર્સિટીના નીતિ નિયમ પ્રમાણે એને ફાયદો થતો હશે તો 100% અમે આપવાના જ છે.